માની છગન આ છોકરા જો કે ગયડા થઈ ગયા. અલ્યા, તમારો બાપ ગયડો છે, 100 ને પછી થશે, પણ મારી માની છગન બાપા, તમને કશું ના ખબર પડે, કશું ના ખબર પડે. અલ્યા, કહું છું કે બસ જીવતા જીવ મારા મને કોક ભાળવા તો દ્યો. મારો બેટો શેહુડાના હેતરમાં આ ડોહલો કોણ ચાલે? આ તો શેહુડો છે. એ શેહુડા,
કળવાબા,
બસ મૂછો લોબી કરી છે તો બસ સોયલો કરવા રાખી છે.
કળવાબા, મજા મજા મજા.
મજામાં? આ થો ને ખુશ રહો ને હો વર નહીં, મારી જેમ જીવો. મારે 100 પછી થયો. આ જો કે 42 વર્ષે તો બેતાળો બેસી ગયો.
અમ બા, મારા તાના ખોરાકોમાં તો શો કોઈ ભલી વાર થયો, તમારો તો આ જી ટકી રહ્યો છે.
તે જી ખાવા પડે.
હા હા,
હું 500 તો હણામાં 500 જીવામાં હવાર હવારમાં ડફ દઈને પી જઉં છું, ખબર છે?
મને ખબર છે.
અને ગોળનો ઢેફો તો મારા ગુજામાં તો આલુ.
ના, આવડું ઢેપું તો અમે તમને ખાઈએ તો મેણાઈને હોજ સુધી ઉઠે ના પાછા.
હું તો હેડે જાઉં, ખાધે જાઉં.
ખરું બા.
તાણે અને બાજરીનો રોટલો જીમોન ગોળમાં આમ મોહણીને ખાઈ લે એટલે વાત પતી જાય. મરી જા હોલ્યા. અને ઓભળ, આમાં એ વાત જવા દે, પાછા આવજો, ઘર હમું લમણો કરજો ને આવજો.
ચમ બા?
મારા છોકરો એ જીવતવરો રાખ્યો છે મારે.
એવું જીવત વાળો?
તાણે હું મારા પાસે બારમાં હું કા ખાવા છે? જીવતા જીવતા ખાવા એના કરતા આ મને ખબર પડે કે કોણ કોણ આવ્યું તું ખાવા.
એટલે તમારે હજી ઈચ્છા જ નહીં મરવાની?
હું કા મરું? હજી તો વિચાર છે શું મેડિકલમાં શું કોઈ એવી ગોળી મળે છે તે 500 વર્ષ જીવીએ?
ના ભાઈ, એવી ગોળીઓ ના મળે.
મારે તો ઈચ્છા છે 500 વર્ષ જીવવું છે.
હા, એ બરોબર છે તમારો.
100 પછી તો થયો બેટા.
હા, એ તો ખબર છે મને.
મારા
ખોરાક તમારે એવો છે ને પહેલાનો, એટલે
મારે મેઠોડા વાગુ બે જણા કમુકો કરો ન તમો તમુક હમણાં હણ હણ આવ્યો ધોકો.
તે જીવત વાળો કરવાનો.
જીવત વાળું કરવાનું, લાડવા ખાવા આવજે પાછું.
હા, જીવતા જીવ સારું.
હા, જીવતા જીવ હું આવું ભાડું કલ્યા મારા પાસે કોણ ભા ભાઈ ભારવાનો છે?
એ નસીબમાં નથી તો નથી મળવાનું વાલા, ચિંતા કરીને શું મળવાનું રે એ જીરે વાલા. એ સંસાર છોડીને તમે ચાલ્યા જવાના બાપા, નસીબમાં નથી એ તો શુડે મળવાનું વાલા. એ કોણ કહે રે કોણ? આ પાછી કાંઈ થ પાછી પાછી કે નાટક શું કરે છે વાકો?
આ તમે ઓય બેહી રહ્યા છો ને તમારા બાપો તો અત્યારે વહેલા ઉઠીને ટાઢમાં ટાઢમાં ગોમમાં આવી ગયા છે. લગી કોક સમજાવો, ઈવન કડક સ્વભાવ છે અને કોકના અંગાત જોતે ને જોતે ઝઘડા કરશી, જેને ના કહેવાનું હોય ને એને કઈ કઈ ના આવશી.
શાંતિ સરસ મજાનું ભજન ચાલતું હતું ને આઈને પછી ડફરું નાખી દીધું. અલ્યા મને ખબર છે, મને ખબર છે કે બાપો નાહી ગયા તો શું કરું કે?
પણ રોજ સવારે વહેલા વહેલા ઉઠી ના જવાનું હોય કોકના ઘર ગણવા, ઘણી વાર તો ઘેર ચોટવું પડે પછી.
અલી ખબર છે હમણાં હાલ મળી જાય તો બારમા ના પૈસા નહીં હોય કરતો ઘરમાં.
તો તાણ એમ તો કહું છું કોક સમજાવો કે ને ઓય બેહી રહ્યા વગર.
બારમું શું કરવાનું? અરે પાછા કે છે મારા જીવત વાળો કરવો છે.
હા,
જીવત વાળો હોતા શું છે? જીવત વાળાને પૈસા તો
અરે પણ તમે કોક કહેતા હોય તો તમારા બાપાને નહીં સમજાઈ શકતા તમે?
હાલ અમે ધોકું મેલી એવા છે.
ધોકું મેલી એવા છે.
હું એવાનો દીકરો છું, મારા વધારે પડતું બોલાય નહીં. હો ભાઈ,
હા, પણ હું સમજુ છું, પણ કોક થોડું ઘણું તો કહેવું પડે કે ના કહેવું પડે એમ કહું છું હું.
આપણે કશું કહેવું નહીં. આપણા મેઠાભાઈના ઘેર જઈએ, મેઠાભાઈ બધી વાત કરીએ.
હા, તે એમ કરો તાણે એ આવી રીતના સવારે વહેલા વહેલા ઉઠી ના કોકના ઘર ગણવા જવાનું હોય.
હા તો લ્યો મેઠાભાઈ ઘેર તૈયાર થોડો બાય બંધ કરી દો.
તાણ
હેલો. હે નસીબમાં નથી તો નથી મળવાનું, કિસ્મતમાં લખ્યું એ મળવાનું વાલા.
નસીબમાં છે એ તમને તો નહીં મળવાનું. હેડો.
મોરવે ફોટો બતાવ્યો તો લાવત જ ના, ફોટો નતો બતાવ્યો ખાલી.
એટલા દાડાથી ખાતર પડ્યું છે તે જોવાનો નરવાઈ નહીં મળતી. ઓ તારી ખાતર તો ગઠ્ઠા થઈ ગયું છે, બગડી ગયું છે. કશું વાંધો નહીં.
એ આ ભાઈ
અલ્યા શંકરભાઈ, આવ ભાઈ આવ.
શું કરો છો?
કોઈ ના ખાતર નાખવું હતું તે ખાતર જોતો હતો તે ગઠ્ઠા થઈ ગયું છે.
હા, કાલે મેં ઘાર કઢાયો, આન કોથળા થયો.
આઠ કોથરા સારો થયો.
હમ હવે ખાલી તમાકુમાં ઓળ ભાગવાના બાકી છે, પછી આપણે બધું કોમ પાલી જવું.
હાલો બે મજૂર કઈ ભાઈ નાખવાના. પણ હોભળો, કોઈ વાત હોભળી હતી?
હા, ના,
આપણા મોમાનો ફોન આવ્યો હતો, કડવા મોમાનો.
હા, તે
તે કે અમારે તો કે બસ એ બૂન ને બધેવી જતો રહે એટલે પોણા તમે કાઢી નાખ્યું
એવું કહેતા હતા?
તાણે. અને મને 125 વર્ષ થયો છે ને, કોઈ હાના થઈ જાય ને તો આપણા જિંદગીનું મેણું રહી જાય
વાત તો સાચી છે હો, ખબર લેવા તો જવું જ પડશે.
તાણે. બસ કે ના હોય તો આપણે ખબર કરી આવીએ.
લેડો તાણે.
કે ખબર છે ને એ 125 વર્ષ થયો છે ને, પણ ગાડા તો સાધનમાં બે નહીં હોય, ધોકો લઈને હેઠતા હેઠતા આવશે અને આપણો વકણ આવીને ખખડાવશે, જબર બોલશી.
વાત સાચી છે. લેડો ના હોય તો આપણે ખબર લઈ આવીએ.
જો હેતી તો આપણે જિંદગી કરવાની છે.
હા,
અને જો એ મોમો આપણે કોઈ હા ના થઈને જો મરી જાય ને તો આપણે જિંદગીનું મેણું રહ.
તે હાલો મુયા આઈને નાખી દો ખાતર, બરાબર?
લ્યો હળો તાણ.
ને પાછા મોમો તો મને એમ કહેતા હતા કે માર બુન ને બંને જો એટલે ભોણા તમે કાઢી નાખ્યું.
હા. વાત સાચી, પણ આપણે યાર કોમન કોમો આપણને ટાઈમ મળે ના.
તાણ પછી આપણે થોડું
આ તો તમે વાત કરી એટલે પછી તૈયાર થઈ ગયા આપણે.
ટાઈમ તો કાઢવો પડે કે.
લ્યો હળો.
અલ્યા કલ્પેશ, આ ઘર બંધ કરજે, એમાં કૂતરો ના પ્યાવ્યું. લોહળ જતા આઈએ. નકર આ તો હું તો પાછા મોમો છે, સ્વભાવના સેવા છે.
વાત સાચી છે, લ્યો હળો. કડક.
ઓય આઈને હોટો એકદમ નતો મેલ્યો આપણો બે જણા.
વાત સાચી છે, લ્યો હળો.
તાણ પછી હેડો.
બાપા, લો હું જઉં નોકરી જાઉં.
હા. હા.
નોકરી જઉં.
હાર નોકરી જો, પણ મારી વાતો ભળ.
હા બોલો.
જો હમણાં બસ આવે ને નોકરી જઈને એટલે પૈસા લેતો હોય તાર શેઠની કહે છે પાછું. શું કીધું? પૈસા નહીં, પેલું ખાતર લાવવાનું છે, પેલું પાવું છે કાલે.
પૈસા નહીં અમુક?
હમુરદા નહીં રૂપિયો લ્યા. આ ડેરીમાં ને છે બહેનું કે જે ઠેકોણું પડે છે, પગારમાં કોઈ સાર આવતો નહીં.
હા તો હું કયો શેઠને જો હાલશે તો લેતો આવ્યો તાને.
હાલજી નહીં લેતો એટલે કાલ પાવું છે, પેલા ઘઉં પાવા છે.
હારું હો.
હા, ભૂલ ના થાય.
હાર હાર
તાર શેઠને કહે છે કે થોડું ઉપાડ જેવું હાલો થોડું.
હાર.
હા હા,
હાર. એ હા.
પૈસા વગર સારું હમણાં જબરી તંગી પડે છે. એક બાજુ વાવેતર કરવાનું, ઘર ચલાવવાનું, છે રીતે ચલાવવું.
ટીની સાઈડ છે ટિફિન લઈ.
ભાઈ
એને ટાઈમ થાય તો જવું પડે તો.
આવો.
આવો ભાગુભાઈ, આવો ભાભી, આવો.
ઓહો,
બે પાણી લાવું?
ના હાલત ના ના.
હા
હા બાપા ભાઈ આ બેહો.
આવો.
હવે જુઓ, મારા ઘેર કંકાસ ચાલે છે. હા, તમારા ઘેર ચાલતો હોય છે. હવે બાપાનું હું કેવું, આખો દાડો રખર રખર કરું છું. આ ના કરી કોઈક એક્સિડન્ટ બેક્સિડન્ટ કરી મહી નાખશે તો એ બારમું કોણ કરશે? પૈસા એ નહીં હોય ખિસ્સામાં.
બાપાને કોઈ કહેવાની મજા નહીં ને કીએ તો એ કાયા થાય છે. ભાઈ કાલ મારા આયા હતા, મેં કીધું હું કોઈ 125 વર્ષ થયો છે. હવે તમે ફર ફર કરશો ને એટલે મને ભટ લઈને ધોકો મેલ્યો કે બોડાળ તારા કે મારી ચિંતા નહીં કી.
શું ખમું છે, પણ આપણું તો કેવું માનતા નહીં ને. આર્ય કંકા કર કર કરે છે એક બાજુ.
પણ એ તો પાછું થોડું ઘણું કેવું પડે તાણું સમજે કે એ તો ગયડું માણસ જલ્દી ના સમજો.
પણ એ તો તારે ના ફર ફર ભાભી કરવાનું હોય.
અને પાછા
હવે પાકો પોન થયો.
હું તો મારા બોલાય ના ના કમળા, હું તો હાલ કહી દઉં ઈવન.
એના માટે જ તમે કહેવા આવ્યા હતા, બરાબર છે?
હા હા,
અને પાછા કીધે જીવત વરવું કરવું છે.
આમ શોથી લાવવાના પૈસા?
એ રાખી છે.
તાણ
હાલ ઘરમાં અઢાઈનું લાવવા પૈસા ના હોય.
હળો હળો હાલ રૂપિયો ગીજામાં નહીં ને જીવત વાળા શું કા કરીએ તાણે? આ હાલ ખેતરનો કોમ કરો કે જીવત વાળો તમારો કરો હોય. હાલ કશું લાંબા મેલવા નહીં ને હમણાં હકો વાલું જ કે એમને જીવત વાળો થાય છે, એના માટે રૂપિયા જોવું. હવે
એ તો બસ જીવત વરો કરીએ તો મહેમાનો પહેરમણી એ કરવી પડે, એ ખર્ચો ના જોવો ને આપણે.
બધા ખર્ચા તો હોય, કોઈ મફત જીવત વાળા થઈ છે હવે તાણ વાળી હન.
તાણ અને અત્યારે
આયા લે
બંધ થાક્યું, બાપુ આયા.
વારી સેવી.
કોણ? તારી પાછા હોભળી તો નહીં ગયા નકર હમણાં હાલ લો છો.
ઠીક.
છોકરા હોય ને તો બાપાને ગામમાં જવું હોય ને તો બાઇક ઉપર બેહાડીને ફેવર, પણ અમાર તો શું છોકરોમાં ભલી વાર જ છે. અને બેઠા બેઠા વાતોનો વંટોળ કરશો નહીં, વળવો કરો છો.
એટલે શાંતિ,
સીધું બીધું લાયો ખબર, ખાલી વાતો ગોઘળો હમણાં તોડી નાખ્યો હમણાં હાથ લોબા કરે એમાં.
પણ શાંતિ બોલો કે પેલા કોક વાળ નહીં, વાળનો વેલો હોભળે.
બાપ શું તારું બધું એ બોલું, તમારામાં છે કોણ?
અરે પૈસા બાપા શું છે પણ અત્યારે હાલ
અરે હાના પૈસા નહીં તારા પણ?
બેજો બેહો.
હા, હાના પૈસા નહીં તમારા પણ?
આ જીવત કામ પૈસા જોવું કે સંપલ ઉકર નાખો છો?
હાના પૈસા નહીં?
હાલ પણ હાલ અત્યારે સીઝન જેવી છે, કોઈ પાક્યું છે મારે?
મારા બારમું નહીં કરવું, મારા જીવતા જીવ મારા જોવે છે. અને મારા જોવું એ છે કે મારા ઘેર કોણ કોણ ખાવા આવે છે, મારા છોકરાને કેટલી કેટલી ઇજ્જત છે. આ તોણી બોજો છે ને શેમ આવું પૈસા નહીં લે?
આ ચનોટરી વાઈ થઈ ફેલ થઈ.
તે જાય ઠેકાણો ના હોય તો.
તમારે બોલવું છે ને કરવાના મારે છે.
હા તે કરવાનું છે, કરવાનું છે કે કરવાનું છે કે હજી તો હોમાં મેલા છે કે હમણાં ગોધો મેલે તમે.
એટલે ઓન કોઈ કે લે બાપુ છે કે હમણાં
હા, કિડની બીડની તોડી નાખ્યો હમણાં હાલ.
હારે હેડો ઘેર ઘેર જઈને વાત કરીએ.
લેવાડો ઘેર. ચલો.
એ ફટાફટ હાડો, પેલું સીધું બીધું લાવવાનું છે,
આ પૈસે સીધું
અરે આ તો બળજબરીથી જીવતવરો કરાવું છે લ્યા.
ઉતાવળ કરો.
પણ શિયા પૈસે બાપાને હોત પડતી નહીં.
ઓન હા
હું બોલાવું તો આવજે.
એ પેલા મંડપવાળાને કહી દેજો પાછા,
બધું કહી દઉં.
લેવાડો, લે આગળ હટજો.
કહેવું જ પડશે કે તાણે ઈ ત્યાં એ બધા જમવા બેસી ત્યાં શું હું તડકા બેસી? એ મંડપવાળાને કહી દો.
ભાઈ, ઓન છે કે કોને ભૂત પકડાવ્યું છે કહું છું. ત્યાં જીવતવાળાને પાછું પકડી છે વશમાં વાળી કે મારે દુબઈ જવું છે. એ તાણ આવા વાળી પાછું આ જીવતવાળાને લાયા છે.
ગઈ ઉંમરમાં હું બોલાવે? આ આટલી ઉંમરે સ્પોર્ટના બૂટ પહેરીને ફરે છે.
એ દાડે મેં નેત પર હવે કે મારે દુબઈ જવું છે કી પ્લેનમાં. હા, ઓન જોજો આ ઘેડા તો હેડા તો છે.
હા શાંતિ રાખજો, જવા દે થઈ પછી.
કંટાળા છે બાપુ છે, શું કહેવાનું.
બાપા તો મોડું થઈ ગયું, તમે લેવા આપતા આવતા.
મોડું લે તને શાનનું કીધું તું.
હા દેવબા, શું જ્યાં?
નાનજી કાકા,
આવો.
નાગજીભાઈ, આ મજૂરી ગયો તો તે વળી આ બલાન લેવા બોલાયો તો તે લેવા આવ્યો.
હા, તે આટલી ઉંમરે મજૂરી કરાય? આ તમારો છોકરો મજૂરી કરે એવું છે ને તમે ટિફિન લઈને જાઓ, ન જવું પડે.
હવે ભાઈ છોકરો કીએ છે કોમ કરવાનું, પણ કોમ નહીં કરતો તો હું કોઈને મારીને કોમ કરાવીએ કયો?
ના ના, મારીને તો નહીં, પણ ફોલે આલે છોકરા તારે આટલી ઉંમર થઈ તને મોટો કર્યો અને ઓને મજૂરી ના કરાવાય.
પણ મારા બાપુ કીધું ઘેર, એટલે હું તો ઘેર રહું છું, એટલે કોમ જ હોય છે, એટલે પછી હું કીધું જોતા.
એમ નહીં, આમ તો કોમ હવે તારે કરવું પડે અને અમને હું પેલા એ કરવા પડે.
એ તો સાચી વાત છે.
તો અમુક કાલથી કોમ તું જજે અને ઓન ઘેર રવા દે, ઓને કેટલી મજૂરી કરી છે.
ભાઈ હાથ પગ ચાલુ ત્યાં સુધી મજૂરી કરીએ,
ના ના, એ વાત સાચી, પણ શું છે આમ તો ઓને ફરજમાં આવે છે.
કશો છોકરોના બાજુ પડશે તાન છોકરો કોમ કરે.
અરે હો, હાસવીન મજૂરી કરજો. હા હા હા, અરે હો, આવજો.
એ.
ભણાભાઈ.
હા નાગજીભાઈ,
હા આવો. હા, જય ગુરુ મહારાજ. શું ઉપડ્યા છો તે?
મોમાન ખબર કરવા
અરે આ ઘણા દાડે તમે તો આયા યાર.
કરવી પડે ને.
અરે ફઈને ફૂવો મરી ગયા પછી તમે તો આવવાનું બંધ કરીને આવ્યું છે યાર.
એટલે જ મૂક્યો ભાઈને કીધું કે બે જણા ખબર કરતા આવીએ મોમાની.
હા, ઓ કણુપા હશે ને ઈવાના શું છે 125 વર્ષ સારું કહેવાય. અને તમારું મહિના મહિના આપવું શું કીધું?
આપ તો એ નાગજીભાઈ તો ટાઈમ કાઢીને મારા કડવા મોમાની ખબર કરતા આવીએ.
ના ના, હાર હાર. અને બે ભાઈ હું મળી પછી રહેજો હો.
આ કોમ તો નેટતું નહીં, ખબર છે ને?
ના ના, હાર. અને રાત રહેજો પાછા હો.
હા, ના રવાના છે નાગજીભાઈ.
હા.
અરે અરે બાપા, હે પ્રભુ. અરે બાબા,
હા,
એ બાગા,
હું સા
એ હું ગળમાં ઘસર પસર ઘસર પસર મરસું વાળતો તો તે બૈરાના ગોલા અંશો જઈ લે તાર બાયડી.
મર શું વાટતો તો? આ રહી ઘરમાં.
તે બોલાવો.
ચંદુ, એ ચંદુ,
જો ગયડા થયા છે, ગયડા થયા છે, ગયડા થયા છે ને બાપના અમુક બાયડીઓનો નામ લીધું સંદુ. આમ આમ નહીં કઈ હતો કે બહાર આવજો લ્યા.
શું થયું કયો?
આટલી ઉંમરે કે સંદુ જોમ જોઈશ મોટિયા થતા જોઈ સારા.
શું થયું કયો?
લે બાયડી,
શું કરું?
આ મશૂરમાં નથી આ કાળેંગરું લાવ્યો છું તે મને શાક કરીએ, કાળેંગરાનું શાક ખાવું છે.
હા, પણ બાપા આજ તો બધું બગડેલું છે. આ જોજો, અડધું અડદ તો બગડેલું છે,
હું બગડેલું છે, તમે બે જણો બગડેલો છો. મારી માની છોકરાને ખવડાવ નહીં બાપાને એટલે નાટક કરવો છે. એ જેવાય બગડેલું તમારે ના ખાવું કોઈ ના મને બની જાય. મેલો ફોન. તાણે હું તમારું પનીર ટિક્કા ખાવા તાણે
પણ બીજું બનાવીએ, આનું કાલ બનાવશું.
હું લાયા છો?
કાળેંગડું છે
ઊંટના લેડા જેવું છે.
તે તારો ભા બનાય કે મારે હો ઊંટના લેડા જેવું હોય એ ખાવું છે રે મારે.
લાવજો લાવ.
વાત કરી છે તે.
બનાવીને હવે શાંતિથી સુખ શાંતિ બનાવી દે ને હાલ હમણાં ધોકા પડશે
પણ શાક બનાવી દીધું છે મેં.
તોય બનાવી દે ને યાર. તેલ નાખીને થોડું અરસાનું
અને મારે શું થોડું ઓછું નાખજે.
આ તો અમે કદી નહીં માનવાના, કદી સુધરવાના નહીં આવવાના.
કેરોસીનમાં વઘાર દે.
હા
કેરોસીન છો તેલમાં
સારું.
તારા માર ખાવી છે ને દાડા દાડા તું શેમ આ આ ચાલુ કર્યું છે લેતી?
તો ચાલુ કરી ચાલુ બંધ નહીં કરી.
અરે માને સગાના લોહી પી જા. વશમાં રવાડે સડ્યા તા તે બસ ફાટ લઈને પોકી જોઈ ડાયરેક્ટ વલ્લ, ડાયરેક્ટ વલ્લ.
બધી ખબર છે તમારા. જીવતવરો કરવો, જીવતવરો,
મારી મોણી છોકરા આ બૈડા છે ને ઓહા ટાઢા થઈ જશે.
જીવતવરો કરવો છે. મને ધમકાવ.
આજે ધ્યાન રાખજો. અને હું કર્યું મગજમાં રાખજો પાછું પેલું સીધું લાવવાનું છે. એ હું વાળામાં બેહું છું, એ શાક બને એટલે મને ટોયકો કરો. અરે
ચંદુ.
હું બોલ્યો લ્યા?
ભાઈ રે, આ ડોશી.
હા.
બાપુ કીધું દોઢું લાવવાનું છે.
કેવું દોઢું?
દોઢું શું, સીધું સીધું કરિયાણું.
હા, તમાર મગજ દોઢું થઈ ગયું છે.
બનાય કારેંગળું. ના ના, હું ઊંટના લેડા જેવું તો કારેંગળું લઈને આયા છે. મારી.
મોમાન ગો કરાઈ ગયો હો. મેઠાભાઈ, ઓ મેઠાભાઈ, બે.
અરે હા, ભાઈ ભાઈ આવો.
ઓય.
આવો આવો આવો.
તો ખબર કરતા આઈએ.
રામ રામ
રોમ રોમ. બે.
રામ રામ.
રામ રામ. ઊભા બોલું લાવ.
નહીં ચાલશે.
હા.
હવ મોમાન ઘેર તો ચાલે, ભોય બે આઈએ તોય ચાલે.
હા, ના ના, એવું કોઈ ના, પણ આ હું છે કે શાંતિ?
શું છે? આજ તો ટાઈમ કાઢીને જવા દેજો.
આવો છો કે હવે તો તમે પહેલા જેવા શું આવો છો? આ કોઈક સમય આવો, 12 મહિને 2 વર્ષે મામાનો ઘર દેખાય છે તમને.
તે તો જ્યાં મોમો.
એ તો અમારા પેલા મોટા ભાઈ વાઘુભાઈ પણ રહેશે.
હા.
હા હા, ઈકણ રહેશે.
તે મોમો હાજા છે કે?
હાજા.
હા હા.
મોમો તો હાજા છે ને, આખા ગામમાં રણ કાઢી જઈ તો. તમારા મોમાએ તો રણ કાઢી છે આખા ગામમાં.
શબ્દે.
તાણ હવે હું કેવું કહેજો ભાઈ, કાટાભાઈ, શંકરભાઈ, શંકરભાઈ, કાટાભાઈ.
હા.
હા.
અરે હું કીધું ખબર છે, આઝાદ તો છે ને, હજી તો કીધું મારા 125 વાર તો થયું એનો કે છે તો મારા જીભવું છે.
તે હોકી જીવતા વાપડા.
હા.
હા, મારે શું ના જમવું તો કહું હજી 125 વાર બીજો કાઢો, પણ બીજો બીજો મોલ આવે છે બોલો.
હવે ઉંમર થઈ કે ભાઈ, એટલે હું છે બોલ્યા કરે એવું મગજમાં ના લેવાનું હોય.
હા.
અરે મગજમાં ના લેવાનું, પણ અમારી આબરૂ જાય એવું તો એવું કર્યું છે. પણ તમારા મોમોને બોલો, તને કે ગામમાં કે કે કર્યું છે ફરી ફરીને કે મારો જીવતવારો કરવાનો છે, જીવતવારો કરવાનો છે.
શેમ?
હવે માનો એકલોની ગીત ચાલે, પણ બધા જોન તે વાતો કરે છે કે મારા હું તમે લાડવા ખવડાવ્યો, લાડવા ખવડાવ્યો, પણ અમારા એવી સગવડ જોવો કે.
હવે જીવત વરો તો હારો.
હા.
હવે 125 વર તો થયો, કરો તો વળી સૌથી હારું.
હમ.
પણ એના માટે ભાઈ કાટા ભાઈ પૈસા જોવો ને. અને હવે તાત્કાલિક શું તમે ઊભું કરીએ? આ તો કે છે ના, સીધું લઈ આવો ને મંડપ સોંપી દો ને, ઓમ કરો ને હકો વાળાને બોલાવી દો ને, મારા હાલ ને હાલ જીવતવારો જોવો છે ને, હું અહીંયા ખાઉં ને.
જીવતા જીવત વરો કરો તો એ જોતા જ હોય.
હા.
પણ અમારી ના નહીં, પણ એના માટે પૈસા ના જોવું, કુકા ના જોવું.
હા, એ પૈસા તો જોવું.
તાણ કોઈ રમત નહીં વાત, કીધું એટલે પટી ગયું બધું.
હા.
લે તે ચોકણ છે.
એ તો પેલા વાઘુભાઈ નહીં છે, મોટા ભાઈ નહીં.
હા, તે અમે જઈએ ખબર કરવા.
હો.
હવે હું અહીંયા આવું એવો તો.
હા, તે હેડો ગંગાથી સારું કર લે હેડો.
હું છે બીજું શાંતિ કે?
આવ શાંતિ સર, આ તો આવો સારું સર.
ખેતીમાં ખેતીમાં શું કરી છે?
અલ્યા વાઘલા, હું છે કરે છે?
હું છે?
એ પાસે પેલું જી લાવવાનું છે, ખબર છે કે ડાલડા જી ના લાવો, ચોખ્ખું જી લાવજો.
કારેલું શાક બધું છે, ખાઈ લે હડો.
એ ખાવાનું કાઢો અને ચોખ્ખું જી લાવજો પાછા સીધામાં. એ કરિયાણું લઈને જવા જો ને તો એ જય માતાજી લેતા આવજો અહીંથી. મારી માની છોકરાને ડાલડા જી લઈને આવું, લાડવા બનાવીએ, આખો ગોમ ગાળો દે. કળવા બાણકી જીવત વાળો ઉજવ્યો, લાડવા એ કી ના ભાળ્યા.
મોમા, કડવા મોમા,
અરે હા ભોણા, આવો બેટા, આવો આવો.
મામા.
થોડી માં હારી ને બેટા, બે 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 આ બધા તો રે.
હવે પોણી લાવું. હવે વાઘુભાઈ
એ મેઠે ફોન લેતો છે. એ પેલા બોલાય, એ પેલા કપાળજાને બોલાય. એ બે જણા આ ભોણિયા આયા છે કે
આ તો ટાઈમ કાઢીને મૂકી જવા દેજો, મોમાની ખબર કરતા આવીએ.
ના હારું છે ને બેટા. અને ખબર કાઢવા તમારે આવવું પડે કે ઓય મારા ઓગણામાં તો તમે આ માટીમાં રમી રમીને તો મોટા થયા છો.
હાજા છો કે કહું?
હું તો ઘોડા જેવો છું અને વિચાર છે પાછો દવા મળતી તો હાથી જેવું થવું છે. 100 પછી તો નીકળી ગયો.
આવો ભાઈ વન ભાઈ મારા
હા ભાઈ,
હાલ પોણી હું અમુ શું છો જોઉં છું પોણીઓનો. સાઈડમાં રે.
લે મમા પીઓ પાણી.
એની તારી બાયડીને કે કે આવો કેવા તાય ભોણિયા આયા છે.
ચંદુ,
હા
આ એ ડોશી.
હા બે હો.
લ્યો મામા.
એક વખત વાળા ટીપી નાખવા પડશે બરાબર ના.
હા,
હોવા.
હો
લે પીધું પીવું એટલે
બીજું ખાટલું પેણવું ઝાડીએ પડે.
ચાલશે ભાભી, રાજો.
કેવું છે બેટા?
શાંતિ છે મમા.
શાંતિ રાખ લે. ઘણા દાડે ભોણિયા છે, વાતો કરવા દે મને. કેવું છે બેટા ત્યાં પણ આપણે
હા શાંતિ છે.
આ મારા બુન જઈ તાનથી મારા મન જ નહીં થતું છે મુઠા આવું મને એ આવું એટલે પછી મને બુનની યાદ આવે એટલે પછી મારા ઓશોમાંથી ગંગા જમુના નર્મદાન બધો વ્યવહાર ચાલુ થઈ જાય કે.
એ રો કઈ ના છે.
કહું છું વાતો ચાલુ કરી છે, હવે વાત હું કોઈને વારો નહીં હાલે.
હા બોલતો ને આબરૂ તો આપણી ગયા તો.
ઓહો, ખાલી આ પોણા આયા છે.
અને જલ્દી આવજો પા.
પણ
હું શું કહું છું, તમને હમાસા તો પોક્યા હે ને બે દાડો પહેલા આવજો.
ચમ ચમ
હા શેમ ખબર નહીં તને?
ના
મારો એનો હતો તાણો આ ખોળામાં બે તો હજી તને ઓછું પડે છે. અને તમને ખબર જ નહીં
અને એ ખબર
કશું ખબર નહીં.
તને ભોણા?
ના.
મારી મન આ ગોળસોય ફોન કર્યો નહીં તમે?
ના એવું તો કોઈ ફોન કશું કર્યો નહીં.
હાલો પણ
પણ ઓફળો તો ખરા.
આ જીવત વાળો કરવાનો છે, ત્યાં ભોણિયાને ફોન નતો કરવાનો?
પણ એમનામ કોઈ
મનસો છે ગોખરામ ધોકો કાઢીને કૂટી માર્યો. આ મેન ને શાલ હું હું કહેવાનું, મારા તો નબોર બારા પાક્યા છે. મારા તો મારા જીવતવરો કરવાનો છે આ 2 દિવસમાં. એટલે તમે થોડા એક કામ કરો, વાનું હોય રહી જાઓ.
ના, હવે ઘેર જઈને આવી જાઉં ને.
હવ.
હા તો એમ કરજો, પણ જલ્દી વહેલા આવજો, મારા જીવતવરો કરવાનો છે.
હા,
સામે બે કદી.
મિલજો ભાઈ. કહું છું જીવત વાળો બાપા, હવે તમે હવે શું કહેવું, આ ભોણાભાઈને આવ્યા છે
તું બાંધા બોલે નહીં, તું તારો બોલે જ નહીં.
કે લ્યા વાઘો
જલ્દી આવજો બેટા.
શું કહું,
બધા ફૂંક છે, આ ભોણાને કી જવા પછી આપણી આબરૂ છે.
પૈસા નહીં પણ શું કરાવવા?
આ જોજો હોને કી છે.
શું કીધું?
સારું, ગાડી લઈને અમે તો આવી જાઉં.
હા
લાડવા ખાવા તું તાર 5 4 5 માણસ વધારે આવું ને તોય ચાલશે.
પણ ભાઈ ખાટાભાઈ, શંકરભાઈ,
હા,
હા
હોભળો તો ખરા, એમનામ જીવતવાળો થાય, પૈસા ના જોય એના માટે.
પૈસા મરણ મારો તો મેં કરી દી, એનું ના નહીં.
પણ જીવતવાળો મફતમાં થાય, રૂપિયા ના જોય એના માટે.
જોઉં, પૈસા જોઉં.
તાણે
મોમાં એવું હોય તો રવા દ્યો.
હા મોમા,
હું લેવા આવવા દઉં? હું કાં આવવા દઉં હું? અને પૈસા ન હોય તો પેલું કટકું બેસી મારો, પેલું મોવરા વાળું.
પણ જમીનો વેચીને કોઈ જીવતવાળા ના કરવાનો હોય બાપા.
અને આ જીવતા જીવ મારા જોવું છે એટલું. પાછો કોણ મરણ વાળું કોણ બોલ્યું તું લે?
કોઈ નહીં બોલ્યો.
કોઈ બોલ્યું નહીં, તમને ભણવાનું છે એવું. એક
મારે બારમું નહીં કરવાનું, મારે જીવત વાળો કરવાનો છે. આખા ગામમાં કઈ આવ્યો છું હું.
પણ મોમા દેવું કરીને જીવતવારો ના થાય, રવા દો.
અને પૈસા નહીં એક બાજુ,
બધું બધું થાય પોણા, બધું થાય,
આ લ્યા
પૈસા ના હોય એક બાજુ
બધું થાય, શેમ ના થાય?
પણ ખાતર લેવાના પૈસા અત્યારે નહીં ને, તાણે બિયારણના રૂપિયા નહીં ને.
તને નાટક કરો છો. તમારે નહીં કેતું પપ્પા.
તો આ પપ્પા ને સંદા ને આ શું જાય છે લે બધું?
તો આવું કીસ યાર.
લોહી પીજા મારા બેટા, લોહી પીજા.
હા, એ તો બસ મારી
તમારા માને કોખે પથરો જણ્યો હોત ને તો હારો હતો, તો લુગડો ધોવા થોત, મારે ધોત્યો ધોવા થોત.
એ ધોત્યું નાખો બૈરામાં, પાટલીઓ મેલો.
લે આ આગળ આય મેલું.
તમે યાર હું કોક વાઘુભાઈ બોલો છો ને વાતી ખબર તો છે કવાત.
તાર વાડીને ક્યાં ડોલ ભરતા હોય અને તું વાયકણો આડો પડ, હું તારા બેડામાં લુગડો ધોઈ નાખું, ધોત્યો ધોઈ નાખું.
પૈસા નહીં,
હવે હોપળો ભોણોભાઈ ને આવ્યા છે, થોડું શાંતિ બોલો.
હા તો શાંતિ રાખજો ને મારે. એટલે તમે નહીં કરો ને.
પૈસા નહીં પણ.
કરશું પણ હાલ નહીં થાય એવું, ચોખ્ખી વાત છે ને.
હા
રોહો ને મોમા, એ તો કરશી બે જણા જીવતવારો.
હા
હું કા રોવો છો?
મારા મરતા મરતા મારા જીવ તો બસ આટલું જોવું હતું, પણ હવે નહીં જોવું.
છોકરો મોડું
પણ બે હો તો ખરા મોમા.
ના, હવે હું ગોમના કુવાના વાળો કરવાનો છું. રોઢું છે પેલી બાયડી ના, રોઢું ના હોય તો કશું ને ટૂંપો ખાવ તો ગોમના કુવામાં જઈને પડું, પછી મરણિયું કરો ને મરણિયું ગો, અને પછી બારમું કરજો. મારી માની છોકર હું હવે ઊભું નહીં રહેવાનું.
બાપા, બાપા, એ બાપા, તું યાર હું
અડતો ના, અડતો ના કમામાં મારી માની છોકર
બેઠો
અરે યાર
બોણા બોણા અડતો ના મને.
શાંતિ રાખો બાપા.
ના, હું કુવામાં જઈને પડું છું અને પછી બારમું કરો.
હોપળો તો ખરા.
એ મોમા,
મોમા
એ
ના, મરવું છે મારા હવે તો.
લેજો, આપણે પકડતા હેડજો, પાછા લઈ હેડજો.
બાપા, આને શું કરે બાપા, શું કહીએ આમાં કયો?
તો ત્યાં ભોણો ને આયા હતા, યોહન ઓમો આપણી આબરૂ કાઢી. ગોમમાં તો કાઢી છે, કાઢી છે આબરૂ, પણ ઓયા કાઢી કયો. હા.
એ શું થઈ ગયા?
હું થયું? અને જો છે બાપુ?
હા.
બાપુ શું છે?
કુવામ નાઠા છે પરવા મળવા.
પણ હું લેવા?
તાણે
હું લેવા? હું કુવામ હું લેવા? ડેટકો લેવાનો છે?
અરે પણ અત્યારે હુકાઈ યુવાન મારું સાંભળો તો જીવત વરત કયા કરવાનું કહેતા હતા.
ફટાફટ પોકજો સોળામાં અને મરી જાવ તો પાણા આવશે.
હેડો.
જીવત તોરણ મારવાનો બધો ભેરે જ બધું. આ માણસ જો, અમારા બાપુ 125 વર્ષનો થયો. ના ના, ઈવન જીવના મેં છે, ઈવન જીવત વાળો કરવો છે. હવે લાડવા ખાવા હોય તો અવશ્ય કોમેન્ટ કરજો. મારી માની છે, પૈસા પૈસા આપણા પાસે નહીં.